નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ડૉક્ટર જનકસિંહ હિંમતસિંહ રાઠોડ. હું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કે જે નવસારી કૃષિ યુનિવર્સિટી અંતર્ગત ચાલી રહ્યો છે ત્યાં વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા તરીકે ફરજ બજાવું છું. મિત્રો, આ અમારું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત જિલ્લાના ખેડૂતો માટે કામ કરે છે અને ખેડૂતને પડતી ખેતીકીય તકલીફમાં એને દૂર કરવી એ અમારી ફરજના ભાગરૂપે આવે છે. મિત્રો, આજકાલ આપ જોઈએ છે કે આપણે બજારમાં જે શાકભાજી છે, ફળો છે, એ ખૂબ મોટા પાયે ઝેરી રસાયણોથી ભેગા થયેલા હોય છે અને એના પર આ રસાયણોને પડવાને કારણે આપણે જોઈએ છે કે ભાઈ કોઈક વ્યક્તિ કોઈ પણ વ્યસનથી કરતો છતાં પણ એને કેન્સર જેવો રોગ થઈ જાય છે. અને શું કારણ છે? બજારમાં જે ભીંડા મળે છે એમાં એટલી હદે ઝેરી દવા હોય છે કે જો એ બજારમાં મળતા ભીંડા કોઈ ગર્ભવતી મહિલા ખાય તો એ બાળકના પેટમાંથી પણ એ દવાના અવશેષ મળે, એટલી હદે ઝેરી દવાઓ હોય છે. દ્રાક્ષ, સફરજન, આ બધા જ ફળો અને શાકભાજી, ખાસ હમણાં તો બજારમાં જે ફ્લાવર આવે છે, કોબી આવે છે, આ બધા જ શાકભાજી પાકો પણ ઝેરી દવાથી પ્રદૂષિત થયેલા હોય છે અને એટલા માટે આપણી પાસે ખૂબ આમાં જે સારો વિકલ્પ છે. આજે અમે લોકોએ આમ તો અમારી યુનિવર્સિટી કોઈ ભલામણ નથી, પરંતુ મેં જે વ્યક્તિગત રીતે જે ફિલ્ડમાં ફરીને ખેડૂતોના અનુભવ જોયા છે, આપણા મહામહિમ રાજ્યપાલ સાહેબને સાંભળ્યા છે, એમાં પરથી અને કદાચ મારો વ્યક્તિગત પોતાના મારા ખેતરનો અનુભવ પણ છે, જેના આધારે કહું તો હાલના સમયમાં માનવજાતને આ ઝેરી રસાયણોના દુષ્પ્રભાવથી બચાવવા માટે જો એક અને માત્ર એક રસ્તો હોય તો એ પ્રાકૃતિક ખેતી છે કે જે ખૂબ સરળ પણ છે. બજારમાંથી રસાયણ લાવવા અને જમીન બગાડવી, અને બધા ખેડૂતોનો પણ અનુભવ છે કે જેમ વર્ષોથી લોકો રાસાયણિક ખાતર વાપરતા વાપર્યા તો આજે એ જમીનની ઉત્પાદકતા ખૂબ ઘટી ગઈ છે. ખેડૂતો ખાતરનો ડોઝ વધારતા ગયા, વધારતા ગયા, વધારતા ગયા, જંતુનાશક રસાયણોનો પણ દર વધારતા વધારતા ગયા. હવે એ બંને લેવલે ખૂબ એમાં લિમિટ આવી ગઈ છે અને એને કારણે જમીન પણ ઉત્પાદકતા ઘટતી ગઈ છે. તો આને માટે એક અને માત્ર એક રસ્તાની વાત કરીએ તો એ પ્રાકૃતિક ખેતી છે. આ પ્રાકૃતિક ખેતી એટલે આમ તો ખૂબ સરળ છે, પણ મહેનત માગી લે છે. જે ખેડૂતો ઈચ્છતા હોય કે મારે મારી જમીનની સુધારવાની સાથે સાથે ઉત્પાદન વધારવું છે, એવા લોકો અને જે જાત મહેનત કરે છે એવા માટે આ પ્રાકૃતિક ખેતી એક ખૂબ સારો વિકલ્પ છે કે જેમાં રાસાયણિક ખાતર, હમણાં તમને એક વાત કહું, ઉદાહરણ આપું તો અમારે ત્યાં બારડોલી પાસે એક નાંદેડા ગામ છે, ત્યાંના એક ખેડૂત છે, એમના ખેતરમાં શેરડી જે એ કરે છે એમાં 3થી 3.5 લાખ એમનું વર્ષે ખાતરનો જ ફક્ત ખર્ચો આવતો હતો.
આજે મંડળીના માણસો વાત કરે કે એમનો ખાતરનો ખર્ચો ઝીરો છે, શૂન્ય, બિલકુલ શૂન્ય. એટલે તમે વિચાર કરી શકો કે ક્યાં 3-3.5 લાખ અને ક્યાં શૂન્ય, ફક્ત પ્રાકૃતિક ખેતી કરવાને કારણે. અને એવું પણ નથી કે એમનું ઉત્પાદન ઘટી ગયું છે. એમણે પહેલા વર્ષે જે એમણે શેરડી કરી તો પહેલા વર્ષની એમની એક વીંગામાં 35 ટન, અને આ તો સુગરના ઉતારામાં બતાવેલા આંકડા છે કે એક વીંગી એમની 35 ટન જેટલી શેરડી પાકી છે, તો ઉત્પાદન પણ નથી ઘટતું. બીજું, જે પ્રાકૃતિક ખેતીના સિદ્ધાંતો છે એ સિદ્ધાંતો મુજબ અંદર આંતરપાકો કરવાથી પણ આપણને વધારાની આવક મળે છે. અમારે ત્યાં જે એક ભાઈ છે, એ એમણે ખેતી કરી હતી પ્રાકૃતિક ખેતી, તો એમની ખેતીમાં એમણે 6 થી 7 જાતના શેરડીમાં જ, ઊભી શેરડીમાં અલગ અલગ પાકો કરેલા. અને ત્યાં એક અમારે બારડોલીની બાજુમાં એક ગામ છે, તો ત્યાં તો એમના ખેતરમાં એવું કહેવાય કે ભાઈ શેરડીની બાજુમાં ચણા કરેલા, તો જ્યાં ચણાનો પાક સારો હતો ત્યાંની શેરડી પણ સારી હતી, જ્યાં ચણાનો પાક નબળો હતો તો શેરડીનો વિકાસ થોડો ઓછો હતો. ટૂંકમાં સહજીવી પાકો પણ એટલા જ અંદર મહત્વના છે પ્રાકૃતિક ખેતીમાં. ટૂંકમાં આપણે વાત કરીએ તો આ એક પ્રાકૃતિક ખેતી આપણને મળેલો સુંદર વિકલ્પ છે કે જેના થકી આપણે આપણી જમીનની તંદુરસ્તીની સાથે સાથે આપણી પોતાની તંદુરસ્તી પણ સુધારી શકીએ એમ છે. અને મારી તો ખાસ ખેડૂતોને વિનંતી છે, શરૂ કરીએ એકવાર ખાલી, બસ ફક્ત શરૂઆત કરી દઈએ. ભલે તમે 50 વીઘા ખેતી કરતા હોય, 100 વીઘા ખેતી કરતા હોય, 2-5 વીઘામાં તો શરૂ કરીએ. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જેઓ એકવાર શરૂઆત કરશે ને તેઓ પછી આ પ્રાકૃતિક ખેતીને નહીં મૂકે. કારણ હા, મેં કીધું તેમ લિમિટેશન છે, મહેનત તો કરવી પડે. જો આપણે મજૂરના ભરોસે ખેતી કરતા હોય તો આપણા માટે પ્રાકૃતિક ખેતી મહત્વની નથી, પણ જે ખેડૂતો જાતે કરે છે અને શરૂઆતની થોડી તકલીફ બાદ વેચાણ માટે પણ ખેડૂતોને ખાસ એવી કોઈ મોટી તકલીફ પડતી નથી. અને ઘણીવાર હું ખેડૂતોને કહું પણ છું કે ભાઈ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સુરત, જો તમે ખરેખર પ્રાકૃતિક ખેતી કરતા હશો, તમારા ઉત્પાદકોને વેચી આપવા માટે પણ માર્કેટિંગની વ્યવસ્થા કરવા માટે મદદ થવા તૈયાર છે. સવાલ છે તમારા દ્વારા પ્રાકૃતિક ખેતી થવાનો અને કરવાનો. એટલે ખૂબ સહેલી, સારી અને સફળ જો ખેતી છે તો પ્રાકૃતિક ખેતી છે. આપ સર્વ એમાં જોડાવ એ મારી ખાસ આપને વિનંતી છે કે જેથી આપણે આપણા પોતાના સાથે સાથે આપણા દેશના, આપણી આજુબાજુના લોકોને પણ એ પ્રાકૃતિક ખેતીના ઉત્પાદકોનો લાભ આપીએ અને બધાને તંદુરસ્તી બક્ષીએ. નમસ્કાર.